કેમ છે મારા gujarati મિત્રો, મજામાં ને? વિવોએ એનો નવો phone Vivo Y three hundred launch કર્યો છે. આ ફોન મિત્રો વીસ હજાર રૂપિયાની પ્રાઇસ રેન્જમાં લોન્ચ થયો છે અને આ ઓફલાઈન માર્કેટમાં આવવાનો છે. પણ જો તમે આ ફોન લેવાનું વિચારી રહ્યા હો તો હું તમને કહી દઉં કે થોડા સમયમાં આ ફોનમાં મને ઘણી બધી ખામીઓ જોવા મળી ગઈ હતી. એટલો આ ફોન જોવામાં સરસ લાગે છે તેટલો જ આ ફોન ખરાબ છે. હા, પહેલાં હું કહી દઉં છું કે વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે એટલે તમને બધી જ ખબર પડી જશે. પણ જો તમે ચેનલ પર નવા હો તો પહેલાં તમારે ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે. હવે આપણે મિત્રો લુક એન્ડ બોડીથી મોબાઈલની શરૂઆત કરીએ. એ પહેલાં હું તમને કહી દઉં કે મોબાઈલની સાથે છે ને મિત્રો તમને એક ટીપીઓ કેસ પણ જોવા મળે છે. લુક એન્ડ બોડીની વાત કરીએ ને મિત્રો, તો જ્યારે આ ફોન મારી પાસે પહેલી વાર આવ્યો હતો ત્યારે હું બહુ ઇમ્પ્રેસ થઈ ગયો હતો અને ફોન જોતા જ મને એમ થયું કે નહીં, આ વખતે કાંઈક વિવો નવું લઈને આવ્યો છે. હા, અત્યારે કંપની એમ કરે છે કે ફોનને સિમિલર કરવા માટે, એટલે કે પતલો કરે છે સાવ, પણ આ જગ્યાએ ફોન થોડોક હેવી લાગે છે. હા, પણ એટલો બધો વજનમાં નથી, ફોન જાડો છે. આમાં તમને પાંચ હજાર એમએચની બેટરી પણ આપવામાં આવે છે. હા, પણ જુઓ ને મિત્રો તો ડિઝાઇન બહુ મસ્ત છે. ખાસ કેમેરા બમ્પ જોવામાં બહુ મસ્ત લાગે છે. અહીં તમને ઓરા લાઇટ પણ જોવા મળી જશે. અને હા, આ કેમેરા બમ્પ છે ને મિત્રો, તેમાં બે કેમેરા જોવા મળે છે. કેમેરાની વાત આપણે આગળ કરવાના છીએ ડિટેલમાં. પણ હું જો તમને વાત કરું ને બેક કવરની, તો બેક કવર તમને પ્લાસ્ટિકનું જોવા મળે છે અને ફ્રેમ પણ પ્લાસ્ટિકની જ જોવા મળે છે. અને મિત્રો હું જો સ્પોટ એન્ડ બટન જણાવું ને તો ઉપરની સાઈડ તમને અહીં નોઇઝ કેન્સલેશન માઇક જોવા મળે છે અને જમણી સાઈડ જોઈએ તો પહેલા અવાજની ચાપ જોવા મળે છે. એ નીચે તમને પાવર બટન આપવામાં આવે છે અને નીચેની તરફ જોઈએ તો સ્પીકર ગ્રીલ આપવામાં આવે છે. એની સાઈડમાં ચાર્જિંગ પોઈન્ટ જોવા મળે છે. એની સાઈડમાં તમને માઇક જોવા મળી જશે અને અહીં તમે બે નેનો સિમ લગાવી શકશો. હવે મિત્રો આના બટન છે ને તે બહુ મસ્ત છે. હા, આમ પ્રેસ કરવામાં બહુ કમ્ફર્ટેબલ લાગે છે, મસ્ત લાગે છે અને ફોન પણ ઘણો કમ્ફર્ટેબલ છે. વેટ ડિસ્ટ્રીબ્યુશન બહુ સારું એવું જોવા મળી જશે અને પ્રીમિયમ લુક તો આપે જ છે. આમાં તમને ત્રણ કલર વેરિયન્ટ જોવા મળે છે. મારી પાસે જે ફોન છે ને મિત્રો તે ટાઇટેનિયમ સિલ્વર છે અને આ ટાઇટેનિયમ સિલ્વરમાં છે ને એક ફાયદો છે કે જ્યારે તમે આની પર લાઇટ પાડશો ને તો તમને ડાયમંડ કટ જોવા મળશે. આ તે જોવામાં બહુ મસ્ત લાગે છે અને મોબાઈલ એકદમ ફ્લેટ છે એટલે ડિસ્પ્લે પણ ફ્લેટ જોવા મળે છે. હું તમને ડિસ્પ્લે જણાવું તો આ એક એમોલેડનું પેનલ છે, ફૂલ એચડી પ્લસ આવે છે અને હા, તમને આમાં એકસો વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ પણ આપવામાં આવે છે અને પીક બ્રાઇટનેસ તમને અઢારસો નીટની આપવામાં આવે છે. હવે એમબીએસ બ્રાઇટનેસ છે ને મિત્રો તે બારસો નીટની છે, એટલે તમને ખબર પડી ગઈ છે કે એમબીએસ બ્રાઇટનેસ કઈ કહેવાય. મેં પહેલાં વાત કરેલી જ છે, તમે ચેનલ નવા હો તો તમને નહીં ખબર હોય, પણ હું તમને કહું કે જો આની છે ને મિત્રો ડિસ્પ્લે છે ને તે બહુ મોટી સાઇઝમાં છે અને ફ્લેટ છે, એટલે ગેમ રમવામાં બહુ મજા આવવાની. પરંતુ મિત્રો અહીં તમે વિડીયો પ્લેબેકમાં બહુ મજા નહીં આવે. હા, તમે આમાં યુટ્યુબમાં ફોર કે નહીં જોઈ શકો, એચડીઆર કન્ટેન્ટ પણ નહીં જોઈ શકાય. પણ મિત્રો જોવાનું તો કલર સારા એવા જોવા મળે છે, પણ મને બહુ એટલું બધું ઇમ્પ્રેસ ન કર્યું. હા, તમે જ્યારે મિત્રો છે ને આમાં વિડીયો જોતા હશો ને ત્યારે તમને ગ્રેનેસ પણ અંદર આવે છે. હા, તમને બહુ મસ્ત રિઝલ્ટ નહીં જોવા મળે. સાથે તમને આમાં ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવે છે જે બહુ ફાસ્ટ કામ કરે છે, એક મસ્ત વાત છે. અને જો વાત કરીએ એના પ્રોસેસરની, તો પ્રોસેસર તો મિત્રો ખામીવાળું જ છે. હા, તમને આમાં સ્નેપડ્રેગન ફોર જેન ટુ જોવા મળે છે. સ્નેપડ્રેગન ફોર જેન ટુ છે ને મિત્રો તે બીજા ઘણા બધા ફોનમાં જોવા મળે છે, તેમાં વધારે સારું પરફોર્મન્સ પણ આપે છે, પણ આ ફોનમાં એટલું બધું પરફોર્મન્સ સારું જોવા નથી મળતું. હા, તમને આમાં આઠ જીબીની રેમ જોવા મળે છે, L P D D R four X RAM type આપવામાં આવે છે, એકસો અઠ્યાવીસ જીબીનું સ્ટોરેજ વેરિયન્ટ પણ જોવા મળે છે અને યુએફએસ ટુ પોઈન્ટ ટુનો સપોર્ટ આપવામાં આવે છે. પણ મિત્રો હું તમને જો પ્રોસેસરની ડિટેલમાં વાત કરું તો પ્રોસેસર છે ને મિત્રો આમ બહુ ઇમ્પ્રેસ કરે એવું નથી. જ્યારે તમે એકસાથે બે ત્રણ એપ્લિકેશનો ખોલતા હો ત્યારે એનિમેશન શો પણ સારું એવું નથી કરી શકતું. અને હા, જ્યારે મેં યુટ્યુબમાં ફોર કે નથી સપોર્ટેડ, પણ એક હજાર એંશી સિક્સટી એફપીએસ સુધી જોવાનો પ્રયત્ન કર્યો અને ત્યારે લેગ કરવા મળ્યો ફોન અને જીટર થવા મળ્યો, એટલે બહુ મજા ન આવી. મને એટલું બધું ખાસ ના લાગ્યું. મલ્ટીટાસ્કિંગ એટલું બધું સારું નથી કરી શકતું, તો ગેમ તો કેવી જ રમી શકાય. હા, હું આ ફોનનું ડિટેલ રિવ્યૂ લાવવાનો છું. અત્યારે હું ખાલી ફક્ત અને ફક્ત ફર્સ્ટ ઇમ્પ્રેશન આપું છું કે જ્યારે મારી પાસે ફોન આવ્યો, મેં કલાક યુઝ કર્યો અને મને કેવો લાગ્યું. તો કહું કે ગેમ એટલી બધી ચાલતી નથી કાંઈ. હા, તમને આમાં મલ્ટીટાસ્કિંગ પણ બહુ થોડું થોડું સારું એવું જોવા મળે છે. બાકી તમને આમાં ફનટચ ઓએસ ચૌદ જોવા મળે છે અને આ એન્ડ્રોઇડ વર્ઝન ચૌદને સપોર્ટ કરે છે. અમે તો ફનટચ ઓએસ ચૌદ છે ને એટલું બધું ક્લીન તો ન કહી શકાય, પણ વિવોનું યુઆઈ છે એટલે આમ મજા આવે છે વાપરવાની. હા, મેં બીજા વિવોના ઘણા મોબાઈલ ટ્રાય કર્યા છે, યુઆઈ મજા આવે, વિવોનું સારું એવું જોવા મળે છે. અને જો આમાં તમને થોડાક એઆઈ ફીચર કહું તો એ તમને કેમેરામાં હું તમને જણાવીશ કે આમાં તમને એઆઈ ફીચર કેવા જોવા મળે છે. અને હા મિત્રો, ફનટચ ઓએસ ચૌદ છે ને તેની સાથે તમે ઘણું બધું કસ્ટમાઇઝ કરી શકશો. અને મેં તમને કહ્યું એમ પ્રોસેસર બહુ કાંઈ ખાસ નથી જોવા મળતું. પણ વાત જો આના કેમેરાની આવે તો હવે હું તમને કેમેરા જણાવું. તો મિત્રો, હું તમને કેમેરાનો પહેલા નંબર કહી દઉં. તો મિત્રો, અહીં તમને પચાસ મેગાપિક્સલનો સોનીનું સેન્સર જોવા મળે છે. એની નીચે તમને બે મેગાપિક્સલનો ડેપ્થ સેન્સર આપવામાં આવે છે અને આગળની સાઈડ તમને બત્રીસ મેગાપિક્સલની સેલ્ફી સેન્સર જોવા મળે છે. હવે મિત્રો, વિડીયો ક્વોલિટીની જો વાત કરીએ તો તમે જોઈ લો વિડીયો ક્વોલિટી.
અત્યારે હું પાછલા કેમેરાથી વિડીયો શૂટ કરી રહ્યો છું અને તમે જોઈ શકો છો, જો હું ચાલતા ચાલતા વિડીયો શૂટ કરતો હોઉં તો આવું કંઈક ફમ્બલિંગ આવે છે. હા, આમાં તમે ફોર કેમાં નહીં શૂટ કરી શકો, પણ એક હજાર એંશી થર્ટી એફપીએસનો સપોર્ટ જોવા મળે છે.
અને વાત કરીએ જો સેલ્ફી કેમેરાની વિડીયોઝ ક્વોલિટીની, તો એ પણ તમે જોઈ લો.
આગળના કેમેરાથી વિડીયો શૂટ કરી રહ્યો છું સેલ્ફી કેમેરાથી, અને તમે જોઈ શકો છો કે મને બહુ તકલીફ થાય છે. હા, એટલું બધું બહુ સારું નથી સેલ્ફી કેમેરાનું રિઝલ્ટ. મને અત્યારે જેવું દેખાઈ રહ્યું છે એનાથી હું કહી શકું કે બહુ કંઈ ખાસ નથી આવતું.
હવે મિત્રો, આમાં પચાસ મેગાપિક્સલનો જે પાછલો કેમેરો છે ને તેમાં ફોટાની વાત કરીએ તો ફોટા મિત્રો બહુ મસ્ત આવી જાય છે. કલર એક્યુરેસી સારી એવી જોવા મળે છે. આ વિવોનો ફોન છે એટલે કલર તમને સારા એવા આપવામાં આવે છે, પણ નાઇટ ફોટો એટલા બધા સારા નથી. પોર્ટ્રેટ ફોટો મને બહુ ગમી ગયા. હા, પોર્ટ્રેટ ફોટોમાં છે ને મિત્રો સારું એવું એજ ડિટેલિંગ કરી લે છે અને કલર પણ બહુ સારા એવા આપી દે છે. પાછલું બ્લર પણ સારું એવું કરી દે છે. હા, એમાં એક વસ્તુ સારું લાગ્યું કે એમાં ડિટેલિંગ બહુ મસ્ત જોવા મળે છે. પણ મિત્રો, એક આમાં અલ્ટ્રા વાઇડ નથી, તે એક ખામીવાળું લાગ્યું, કેમ કે આ વીસ હજારની પ્રાઇસ રેન્જમાં અલ્ટ્રા વાઇડ જરૂરી હોય છે. હા, આમાં અલ્ટ્રા વાઇડ નથી પણ પોર્ટ્રેટ મોડ સારો છે. અને વિડીયો મેં તમને આગળ બતાવ્યો, વિડીયો બહુ કાંઈ ખાસ નથી. બાકી ફોટો મેન સેન્સરથી એટલા બધા ખાસ નથી આવતા જેટલા આના પોર્ટ્રેટ મોડથી આવે છે. હા, આમાં તમને બીજા ઘણા બધા મોડ જોવા મળી જાય છે, તેની આપણે ડિટેલમાં જાણકારી તમને આવતા વિડીયોમાં આપવાનો છું. અત્યારે હું તમને આનું ફર્સ્ટ ઇમ્પ્રેશન કહું તો ફોટો ડિસેન્ટ આવી જશે. હા, વીસ હજારની પ્રાઇસ રેન્જમાં બીજા મોબાઈલ છે જેમાં આની કરતાં સારું બેટર રિઝલ્ટ આપે છે. વિડીયો માટે સારો નથી, ફોટો માટે સારો છે. બાકી તમને આઈપી સિક્સટી ફોરની રેટિંગ જોવા મળે છે, એટલે ફોન પર પાણીની છીટો ઉડી જશે તો કાંઈ વાંધો નહીં આવે. પણ હું તમને કહું, પાણીમાં તમારો ફોન નાખવો જ ન જોઈએ, કેમ કે કોઈ પણ કંપની રિપ્લેસમેન્ટ નથી કરી આપતી. એ તમારા રિસ્ક ઉપર તમે ફોનને ટેસ્ટ કરજો. અને જો સેન્સરની વાત કરીએ તો in display fingerprint sensor fast કામ કરે છે અને ફેસ અનલોક પણ ફાસ્ટ કામ કરે જ છે. અને હા, હવે જો વાત કરીએ આની કનેક્ટિવિટીની, તો મિત્રો આ 5G mobile છે એટલે તમને કનેક્ટિવિટી સારી એવી આપવામાં આવે છે ફાઇવ જીની. સાથે તમને એમાં બ્લૂટૂથ ફાઇવ જોવા મળી જશે, વાઈફાઈ પણ જોવા મળી જશે અને જીપીએસ સિસ્ટમ આપવામાં આવે છે. આમાં તમને એનએફસીનો સપોર્ટ નથી જોવા મળતો. અને વાત જો મિત્રો મલ્ટીમીડિયાની કરીએ ને તો મલ્ટીમીડિયા માટે આ ફોન કાંઈ બેટર ના કહી શકાય. આમાં તમે ફોર કે વિડીયો નહીં જોઈ શકો. હા, તમને આમાં એક હજાર એંશી સિક્સટી એફપીએસ સુધી જોવા મળી જશે. નેટફ્લિક્સમાં તમને એચડીઆરનો સપોર્ટ નહીં જોવા મળે. ફોનમાં કોઈ પણ પ્રકારનો એચડીઆર વિડીયો નહીં ચાલે. તેના જ કારણે તમે આ ફોનથી ફોર કેમાં શૂટ પણ નથી કરી શકતા. એક બહુ ખામી લાગે. આ પ્રોસેસર કેપેબલ છે કે એ ફોર કે શૂટ કરી શકે, પણ આ ફોન કેપેબલ નથી. હા, પણ મિત્રો જો આની ડિઝાઇનની વાત કરીએ તો ડિઝાઇન મને બહુ ગમી ગઈ. હા, મેં તમને કહ્યું આમ ત્રણ કલર વેરિયન્ટ છે, જેમાંથી આ મારી પાસે જે કલર છે ને તે મને બહુ જ ગમ્યો. હા, જે ગ્રીન કલર છે ને તે પણ સારો છે, પણ બ્લુ કલર બહુ કાંઈ ખાસ નથી. અને મિત્રો જેટલો ફોન ઠીક છે ને તેટલો જ આનો ફાયદો છે, કેમ કે તમને આમાં પાંચ હજાર એમએચની બેટરી આપવામાં આવે છે, એટલે બેટરી ડાઉન બહુ ઓછું જોવા મળી જશે. આખો દિવસ મોબાઈલ ચલાવશો તો કાંઈ વાંધો નહીં આવે. સાથે તમને આમાં ડ્યુઅલ સ્પીકર જોવા મળે છે, પણ સ્પીકરની ક્વોલિટી બહુ ખાસ નથી. ત્રણસો પર્સન્ટથી અવાજ વધી જાય છે, તે મને બહુ નવાઈ લાગી. હા, આટલું બધું કાંઈ જરૂરી નથી. પણ મિત્રો હું તમને કહું કે આમાં તમને એંશી વોટનો ચાર્જિંગ સપોર્ટ આપવામાં આવે છે, એટલે ફોન જલ્દી ચાર્જ થઈ જશે. કંપની તો એમ કહે છે કે એંશી ટકા ચાર્જ થવા માટે ખાલી અડધી કલાકની જરૂર છે. અને મિત્રો પ્રાઇસની વાત કરીએ તો આઠ જીબી રેમ, એકસો અઠ્યાવીસ સ્ટોરેજ જે વેરિયન્ટ છે તેનું કિંમત વીસ હજારની આજુબાજુ જોવા મળે છે. અને હું તમને ફાઇનલ ડિસિઝન આપી દઉં કે આ ફોન તમારે લેવો જોઈએ કે નહીં, તો હું તમને કહી દઉં કે નહીં, આ ફોન ના લેવો જોઈએ. કેમ કે મિત્રો આ ફોનમાં છે ને પરફોર્મન્સ બહુ કાંઈ જોરદાર નથી, કેમેરા ડિસેન્ટ જોવા મળે છે અને હા, ડિસ્પ્લે જેટલી એમોલેડ કહે છે તેટલું કામની નથી. ખાલી આ ફોનનું લુક એન્ડ બોડી સારું છે, બાકી આ ફોનમાં બીજું કાંઈ લેવા જેવું નથી. તો આ હતું મારું Vivo Y three hundred five જીનું review. તમને કેવું લાગ્યું આ રિવ્યુ મને કહેજો. અને હું તમને એક વાત કહું કે આ ફોનનું ડિટેલ રિવ્યૂ પણ કરવાનો જ છું, તો તેની માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખજો. અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો પહેલાં જલ્દીથી વિડીયોને લાઇક કરી નાખો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળી રહે. અને આ વિડીયો તમારા ભાઈબંધ સાથે શેર કરી દો, એટલે જો એ ઓફલાઈન માર્કેટમાંથી આ મોબાઈલ ખરીદવા જઈ રહ્યો હોય તો તે પણ ચેતી જાય. હા, તો જલ્દીથી મળીએ આપણે નવા વિડીયોની સાથે. તો ત્યાં સુધી Divy Tech Gujarati, જય જય ગરવી ગુજરાત.